આવતીકાલે મતદાન છે અને મતદાન પહેલા ક્ષત્રિયોએ એક રણનીતિ બનાવી દીધી છે અને રણનીતિના તહેત ક્ષત્રિયો કહી રહ્યા છે કે મેક્સિમમ તેઓ વોટિંગ કરશે. આજ દરેક મુદ્દા ઉપર આપણી સાથે વાતચીત કરવા માટે પદ્મિનીબા જોડાઈ ગયા છે. પદ્મિનીબા, નિર્ભય ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
જી જી.
શું કહેશો આપ, કારણ કે આવતીકાલે મતદાન થવાનું છે, ક્ષત્રિય સમાજ અત્યારે હવે શું વિચારી રહ્યું છે?
ક્ષત્રિય સમાજ તો જે ગુમરાહ થયો છે એ તો થઈ જ ગયો છે, એટલે ક્ષત્રિય સમાજને ક્યાંક ને ક્યાંક એ વિચારવું જોઈએ કે એક વ્યક્તિ માટે થઈને આપણે એક વ્યક્તિનો આપણે વિરોધ કરવાનો હતો, અને હવે તો ક્યાંય ને ક્યાંય વિરોધ છે નહીં, દેખાતો પણ નથી. એ તો આપ બધા પણ જોઈ રહ્યા હશો કે એક હવે એ બધું પૂરું થઈ ગયું છે, આંદોલન જેવું કઈ છે જ નહીં. હવે તો કોંગ્રેસ ને બીજેપી પાર્ટી આવી છે, તો આટલા સારા કામ જે મોદી સાહેબે કર્યા છે એને નજરઅંદાજ આપણે કરી અને આપણે જે વોટિંગ કરશું એને ખાસ ધ્યાનમાં રાખવું કે આપણે કોને વોટ આપવો જોઈએ. સક્ષમ પક્ષ હોય, બરાબર, મજબૂત પક્ષ હોય અને હિન્દુત્વનું ક્યાંક ને ક્યાંક જ્યાં સારું સારું થતું હોય, બેનું દીકરીઓનું સારું થતું હોય, એ પક્ષને આપણે વોટ કરવો જોઈએ. નહીં કે નહીં કોક 10 જણા કે કોક 100 જણાના કહેવાથી આખા સમાજને ગુમરાહ કરી દેવો અને કાલને કાલ ક્યાંક આખા ક્ષત્રિય સમાજને નુકસાન પહોંચે એવું ન કરવું જોઈએ. જી
આપ કહી રહ્યા છો ક્ષત્રિય સમાજને નુકસાન પહોંચે એવું ન કરવું જોઈએ, પરંતુ સંકલન સમિતિએ તો એલાન કરી દીધું છે અને સંકલન સમિતિએ તો કહી દીધું છે સ્પષ્ટ શબ્દમાં કે આવતીકાલે મતદાન પણ થશે અને જે રીતે આજે એ લોકોએ કમ્પ્લેન પણ કરી કે જે રીતે ક્ષમા વીરસ્ય ભૂષણમની જે જાહેરાતો આપવામાં આવે છે તેને લઈને પણ આજે કમ્પ્લેન કરી છે.
જી જી, એટલે જે કમ્પ્લેન કરી છે એ તો બધું હવે એ લોકો જે કરે છે એમાં તો હું કોઈ કઈ બહુ ધ્યાન નથી આપતી. એ લોકોનું કામ અલગ છે અને મારું કામ પણ અલગ જ છે. અને આજીવન હું સંકલન સમિતિ સાથે જોડાઈશ નહીં, એ પણ હું કહું છું. કેમ કે એક અત્યારે જોયું ને તો રાજકારણ જ આવી ગયું અને આખા સમાજને નહીં પણ બીજા બધા અને પણ ગેરમાર્ગે આ લોકો દોરી રહ્યા છે કે આટલું બધું જો આપણે સામાજિક જ લડાઈ આપવાની હતી તો ક્યાંક ને ક્યાંક અત્યાર સુધીમાં ભાજપૂતો આ ને તેને કહી રહ્યા હતા, તો રાજકારણ આખું ઉપાડીને મૂકી દીધું. તો હવે આ લોકો બધા કોંગ્રેસ પૂતો છે હું કહી શકીશ. અને આ કોંગ્રેસ સમિતિ છે એમાં 5 જ જણા, આખા હું સંકલન સમિતિનું નામ નહીં લઉં, 5 જ વ્યક્તિઓ એવા છે કે જે સમાજને ગુમરાહ કરી રહ્યા છે.
કોણ છે આ 5 જણા જે સમાજને ગુમરાહ કરી રહ્યા છે?
જી, એ તો દુનિયા જોઈ રહી છે કે કોણ છે આ લોકો. બાકી આપણે એક વિચારીએ તો રાજકારણ શું કામ, મને પણ એક પ્રશ્ન ક્યાંક ને ક્યાંક ઊભો થઈ રહ્યો છે કે કોંગ્રેસ ને બીજેપી શું, આમાં અત્યારે રૂપાલાભાઈ પણ સાઈડમાં છે, આપ જોઈ રહ્યા છો કે જે વ્યક્તિગત જેની લડાઈ હતી એ તો સાઈડમાં છે અત્યારે, તો બીજેપી ને કોંગ્રેસ પાર્ટી સામે સામે લઈ આવી દેવી ઈ એનું કોઈ મતલબ નથી થતો. અને શું કામ લઈ આવવું આપણે? એટલે ટિકિટો માટે ને ક્યાંક ને ક્યાંક સત્તા માટે થઈને આ લડાઈઓ ચાલી રહી છે. બેનો દીકરીની અસ્મિતાની લડાઈ ક્યાંય દેખાતી નથી.
બેન દીકરીની અસ્મિતાની લડાઈથી શરૂ થયું તો તમે શું રૂપાલાને માફ કરી દીધા?
જી, જો રૂપાલાભાઈને માફ તો આપણે હજી સમાજ સાથે એમ હું રહીશ, બરાબર છે કે આપણે એવું નથી કહેતા, પણ જ્યારે રૂપાલાભાઈએ ફોર્મ ભરી દીધું છે ત્યારથી પૂરું થઈ ગયું ને, ત્યારથી વિચારી લેવું જોઈએ ને કે હવે કઈ એ લોકો કહેતા હતા સંકલન સમિતિ વાળા કે ટિકિટ રદ આમ તેમ, એ તો બધું કઈ શક્ય થયું નહીં. અને હવે આગળ જતા પછી એકને એક ઓલું કરી રાખવું. અને આજે છે અત્યારે ચૂંટણી છે એનું શું રિઝલ્ટ આવે છે પછી એ જોજો સંકલન સમિતિ એવું કહેશે કે હજી પણ અમે અમારું તો આંદોલન ચાલુ જ છે. પણ આંદોલન કયું ચાલુ છે? આંદોલન કોંગ્રેસ ભાજપનું ચાલુ છે, ટિકિટ ને સત્તા માટેનું ચાલુ છે. એટલે બસ એવું. અને રૂપાલાભાઈ તો અત્યારે સાઈડમાં બેઠા છે. રૂપાલાભાઈ ક્યાં છે અત્યારે? ક્યાંય કે બેનો દીકરીઓની સ્વાભિમાની લડત ક્યાં છે?
ના, પણ તમે કહી રહ્યા છો બહેનો દીકરીઓની સ્વાભિમાનની લડત ક્યાં છે, પરંતુ આખું જે શરૂઆત થઈ એ તો સ્વાભિમાનની લડતથી થઈ ને, અને શરૂઆત પણ એનાથી જ થઈ.
જી
તમે પોતે તમને ત્યાં હતા, તમે પોતે કહેતા હતા કે આ સ્વાભિમાનની લડાઈ છે.
જી
હવે જ્યારે રૂપાલા નહીં તો અન્ય કોઈ, અને એવું ક્યાં કહે છે કે કોંગ્રેસને જ વોટ આપો, એ કહે છે કે જે પણ તમને ગમે એને વોટ આપો, પણ એને ના આપો.
જી ના, સંકલન સમિતિ તો ચોખ્ખું કહી રહી છે કે કોંગ્રેસને જ વોટ આપો. એ લોકો તો ચોખ્ખું કહી રહ્યા છે કે કોંગ્રેસ પક્ષને જ વોટ આપો. તો જામનગરમાં અમારા આપણે અશોકસિંહ પોતે ઊભા રહ્યા છે, તો કેમ જામનગરમાં તેમને વોટ નથી આપતા આ પક્ષમાં? કેમ કોંગ્રેસને? સંકલન સમિતિ એવું જ કહી રહી છે કે કોંગ્રેસને જ વોટ આપો. એ પછી શું છે ખબર છે, કંઈક એવું લાગે ને કે હવે અમને આવા ઠપકા મળે છે એટલે પોતાનું નિવેદન વારંવાર બદલાવ્યા રાખશે. આપ પહેલેથી જ જોયા રાખશો કે પીટી મામા એમ કે છે કે ભાઈ વાત ફરે એનો બાપ નો ફરે, બાપ ફરે એની વાત નો ફરે. તો સંકલન સમિતિના નિવેદનો કેટલા બદલાયા? સંકલન સમિતિ 350 ફોર્મ ભરવાનું કહેતા હતા, બરાબર છે, એ પણ ન ભરાણા. ત્યારે પણ મેં વિરોધ કર્યો હતો કે 350 ફોર્મ ભરીને અંદરો અંદર આપણે ઝઘડવાનું થશે, આ કામ આપનું યોગ્ય મને નથી લાગતું. તૃપ્તિબા એમ કહેતા હતા 100 ફોર્મ તો હું મારા તરફથી જ ભરીશ. એ તૃપ્તિબા રાજકોટમાં દેખાણાય નહીં ત્યારે. અને ડિપોઝિટ મેં પૂછ્યું હતું કે ડિપોઝિટ કોણ ભરશે, બધી બહેનો સક્ષમ ન હોય. 350 એ 350 બેન, ત્યારે અમુક આગેવાનો મોટી મોટી કરી હતી કે અમે લોકો ડિપોઝિટ ભરશું, પણ એ ટાઈમમાં તો કોઈ ક્યાંય દેખાણું જ નહીં રાજકોટમાં. એટલે આ લોકો છે ને પોતાના નિવેદનો ટાઈમ જોઈ જોઈને ચેન્જ કર્યા રાખશે અને પોતાનું કામ કર્યા રાખશે, પોતાના રોટલા શેક્યા રાખશે અને સમાજને ગુમરાહ કરી દીધો છે.
અચ્છા, તમે કહી રહ્યા છો સમાજને ગુમરાહ કરી દીધો છે, પરંતુ ગઈકાલે જે રીતના નિવેદન આવ્યું, જયરાજસિંહ જાડેજાનું નિવેદન આવ્યું, સામે પીટી જાડેજાનું પણ નિવેદન આવ્યું, અને જેને કહી શકાય કે જયરાજસિંહ જાડેજા એવું કીધું કે ક્ષત્રિય સમાજ તો ભારતીય જનતા પાર્ટી સાથે છે.
જી હા, ઘણા લોકો ભારતીય જનતા પાર્ટી સાથે છે, ઘણા ગ્રુપોમાં હું છું, કેટલા બધા ભાઈઓ રિમૂવ થઈ ગયા છે એવા મેસેજ મૂકીને કે ભાઈ હું સમાજની સાથે છું પણ અત્યારે નથી. બીજેપી પાર્ટીનો વિરોધ આપણે કરવાનો જ નતો, વ્યક્તિગત વિરોધ હતો, એ તો વિરોધ ક્યાંય દેખાણો જ નહીં. અને એક બીજેપી પાર્ટીનો વિરોધ કરી અને કેટલા લોકોને આ લોકોએ એક ગુમરાહ કરી, એટલે 100% ઘણા બધા ક્ષત્રિયો આજે બીજેપી પાર્ટી સાથે જોડાયેલા છે.
અને આપ જે કહી રહ્યા છો તો તમને શું લાગી રહ્યું છે, સંકલન સમિતિ કોના કહેવા ઉપર આ બધું કરી રહી છે અને શું રણનીતિ છે સંકલન સમિતિની? તો
હવે એ તો સંકલન સમિતિને જ ખબર, કેમ કે મારી સામે તો કોઈ દિવસ સંકલન સમિતિના 5 વ્યક્તિઓ પણ બેઠા નથી, મારી સાથે કોઈ દિવસ ચર્ચા જ નથી કરી એ લોકોએ, કે સિંગલ ફોન પણ એ લોકોનો મને નથી. એટલે હું તો એ લોકોને કઈ સમજી નથી શકતી. અને જે રીતે એ લોકોએ જે રણનીતિ કરી અને આંદોલનની જે આખી કઈ ને આપણી કે પૂરું કરી નાખ્યું આંદોલનનું, કોઈ રિઝલ્ટ એ ના આવ્યું અને કાંઈ ન થયું, અને કોંગ્રેસ બસ કોંગ્રેસ કોંગ્રેસ જ કરી રહ્યા છે. તો આ લોકો જોજો, 20 દિવસ અમુક ચહેરા જે અમે લડત આપતા હતા ત્યારે કોઈ ચહેરા નતા દેખાણા, જે અત્યારે ચહેરા આવ્યા છે કોંગ્રેસી જ છે, બધા જોઈ શકશો. અમારા રાજકોટની જ વાત કરું કે અમુક ચહેરા કોંગ્રેસી જ પક્ષ અત્યારે આવીને ઉભો રહી ગયો છે કે પોતાની ટિકિટ માટે અને સત્તા માટે ઓલ ગુજરાતમાં અત્યારે કોંગ્રેસ પક્ષ લડી રહ્યો છે ભાજપ સાથે, નહીં કે બેનો દીકરીઓની અસ્મિતાની સાથે લડી રહ્યા છે અત્યારે કોઈ પણ.
અચ્છા, અને તમારી આ લડાઈ ચાલુ રહેશે? તમે કાલે વોટ આપવા જશો?
જી ના, હું તો સામાજિક જ છું અત્યારે. મારે અત્યારે કોઈ પણ પક્ષને હું વોટ નહીં આપું, બીજેપીને પણ નહીં, કોંગ્રેસને પણ નહીં અને કોઈ પણ પક્ષને નહીં, કેમ કે મેં સામાજિક મારી લડાઈ ચાલુ હતી, બરાબર છે, અને હવે એ લડાઈ મને ક્યાંય દેખાઈ નથી રહી. એટલે અમે બસ અત્યારે હું ચૂંટણી સુધી સામાજિક જ રહીશ અને પછી પણ હું જોઈશ, મારી હું જે અલગ એક્ટિવિટી છે હું ચાલુ રાખીશ, પણ ક્યાંક ને ક્યાંક સમાજ અત્યારે પણ વિચારે તો સારું કે આપણે શું કરવું જોઈએ ને શું ન કરવું જોઈએ.
બિલકુલ padminiba, આપ અમારી સાથે જોડાયા તેના માટે ખૂબ ખૂબ આભાર.
જી.
તો આ હતા padminiba, જેમનું સ્પષ્ટ માનવું છે કે સંકલન સમિતિ એ અત્યારે કોંગ્રેસ તરફી પોતાનું આખું વલણ રાખીને બેઠેલી છે, પરંતુ ચૂંટણી બાદ શું થશે એ પણ હવે જોઈશું. અને પોતે સ્પષ્ટ રીતે માની રહી છે કે ના એ ભાજપ તરફ છે કે ના કોંગ્રેસ તરફ. આપ શું વિચારી રહ્યા છો? કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.